આજથી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીની અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરવામાં આવી છે મહિલાઓ સામાજિક આર્થિક માનસિક અને શારીરિક રીતે સશક્ત અને સંપન્ન બની સમાજમાં ભેર આગળ વધે તે માટે આજથી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણીની અરવલ્લી જિલ્લામાં શરૂઆત થઈ છે જે અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસામાં નારી વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીનું મોડાસા હાઈસ્કૂલ ખાતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું રેલીનું પ્રસ્થાન નિવાસી અધિક કલેક્ટર મોડાસા નગરપાલિકાના પ્રમુખ નાયબ પોલીસ અધિક્ષક દ્વારા લીલી ઝંડી બતાવી અને પ્રસ્થાન કરાવ્યું હતું આજ રોજ નારી વંદન કાર્યક્રમના પ્રારંભ નિમિત્તે અહીંયા કે દીકરીઓનું જે રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેની અંદર ઘણી બધી દીકરીઓએ ભાગ લીધો હતો અને આ રીતે એક મહિનાનો જે કાર્યક્રમ છે નારી વંદનનો એમાં બેટી બચાવો બેટી બચાવો અને નારીના લગતા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન સરકાર તરફથી અમને જે પ્રમાણે મળશે એ પ્રમાણે અમારે કરવાનું છે અને બેટી બચાવો બેટી બચાવો અભિયાનની અંદર જે રીતે ગવર્મેન્ટ પણ ઘણો બધો સપોર્ટ કરતી હોય છે અત્યારે તેત્રીસ ટકા મહિલાઓનો પણ જે કાયદો લાવ્યા છે એટલે ગવર્મેન્ટ પણ મહિલાઓને એટલું બધું ઉત્કૃષ્ટ કરે છે કે જેનાથી મહિલાઓને એટલો બધો ફાયદો પણ થાય છે અને મહિલાઓ એની અંદર એટલો બધો લાભ પણ લે છે મહિલાઓમાં જાગૃતિ આવે તેવા વિવિધ પ્લે કાર્ડ અને બેનર સાથે નીકળેલી રેલીમાં શાળાના બાળકો મહિલા પોલીસકર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા સ્વાવલંબન કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુથી તંત્ર દ્વારા અરવલ્લી જિલ્લામાં પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે